જૂનાગઢના વિસાવદરમાં 5 લાખથી વધુનો દારૂ ઝડપાયો. જૂનાગઢ જિલ્લાના વિસાવદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલ તથા બિયર મળી કુલ 1956 નંગ કે જેની કિંમત રૂપિયા 5,95,680 તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા 6,16,650નો મુદ્દામાલ પકડી પ્રોહિબિશન ધારા હેઠળ ક્રાઇમ બ્રાન્ચ જુનાગઢ દ્વારા સુનિલ
જૂનાગઢમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ 22 કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, જુનાગઢ.
ભીમાભાઈ કોડિયાતર, કારાભાઈ નગાભાઈ સિંગલને પકડી પાડી તેમના વિરુદ્ધ વિસાવદર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. જ્યારે આ ગુનામાં સંડોવાયેલ અન્ય આરોપી રાજુ ગોગનભાઈ સાંબડા, ચના રાણા મોરી, ઋત્વિક ભીમાભાઈ કોડિયાતર, લાખા પુના રબારીને પકડવા પોલીસે તજવીજ હાથ ધરી છે.
કેશોદમાં ગંભીર રોગોની સારવાર માટે નિષ્ણાત ડોક્ટરની ટીમ હવે એક જ સ્થળે ઉપલબ્ધ. કેમ કે આવકાર હોસ્પિટલમાં સ્ત્રી તેમજ બાળ રોગ, હાડકા તેમજ કાન નાક ગળાનો વિભાગ, ડેન્ટલ સર્જન, ફિઝિયોથેરાપી વિભાગના અનુભવી ડોક્ટરો દ્વારા 24 કલાક સારવાર રહેશે ઉપલબ્ધ. તો કેસ નોંધાવવા આપેલા નંબર પર કોલ કરો.